આ તો ટોર્ચરમાં ખાસ છે આ. ખબર છે ને? હે, નહીં ખબર?
परवेज को टॉर्चर कर, परवेज को मशीन वहां से लेकर आएगा ना वो मशीन पे ना परवेज।
શું ઘટના ઘટી હતી?
ઘટના એવી છે કે સ્ટેશન વિસ્તારની પાસે ગેલોર્ડ હોટલ આવેલી છે, ત્યાં આગળ આજે આપણે નાસ્તા કરવા માટે આવેલા હતા અને એની અંદર ફૂડની અંદર ઢોસા જેવી આઈટમ મંગાવી હતી. એની અંદર આ બનાવ બનેલ છે કે જીવડા એની અંદરથી નીકળ્યા છે.
ગઈકાલે નીકળ્યા હતા, આજે પણ નીકળ્યા, એવી એ- એવી ઘટના છે.
હા, બે દિવસ પહેલા પણ આ બનાવ બનેલો હતો. તે છતાં આપણે હોટલના મેનેજર છે એને જાણ કરી, પણ એને કોઈ કાયદેસરની કાર્યવાહી કરી નહીં. તે છતાં આજે હું સવારે એકવાર નાસ્તો માટે આવેલો ત્યારે પણ આ બનાવ બન્યો છે.
તમારી મુખ્ય માંગણી શું છે?
માંગણી એવી છે કે ફૂડ ડિપાર્ટમેન્ટ જે આપણે બધે એવી રીતના તપાસ કરી રહ્યા છે, બધે રેડ પાડી રહ્યા છે, તો આવી બ્રાન્ડ હોટલોને કેમ છોડી રહ્યા છે? એટલે આપણી એક માંગણી એવી છે કે બ્રાન્ડ હોટલોને પણ એકવાર રિસર્ચ કરવું જોઈએ લોકો.
શું નામ છે આપનું?
મારું નામ કાર્તિક શાહ છે.